એક ભાઈ એમ કહેતા હતા કે આ બધા દારૂ પીવા હાટું ત્યાં વિદેશમાં ગયા છે, એટલે જ કે આ બધા Newzealand ગયા હોય કે એમ. આ જુઓ તમે, જો આ ગ્રીન કલરનું જે દેખાય ને તમને, આખી દુકાન છે બરાબર દારૂની. અને આ તમારે જોઈએ એટલો દારૂ મળે. આ ક્યાં કોઈ ના પાડે છે? આ તો તમારે પીવો હોય કે ન પીવો હોય તમને કોઈ ન કહે. આયા કઈ તમને કોઈ ના ન પાડે દારૂ પીવો ને. આયા તો દારૂ પીવા હાટું તમે આવ્યા હોય દારૂ ન્યાય મળે છે. એવું થોડું છે કે અહીંયા જ પીવો પડે? દારૂ જ પીવો હોય ત્યાં તો હાવ ઘરે બેઠા બેઠા ત્યાં નથી આપી જતા. એટલે અહીંયા કેવું છે, અહીંયા તમને કોઈ કહે નહીં તમે આ બંધ કરો, તમે બગડશો. અહીંયા કોઈ સમજાવવા વાળું નથી, સમજ્યા? આ તમે હાથે સમજો ને તો થાય. બાકી આ તમે દારૂ પીવો તો આ તમને કોઈ એમ ન કે તમે બંધ કરી દો એમ. તમે સિગરેટ પીવો તોય તમને કોઈ એમ ન કહે કે ભાઈ આ બંધ કરો એમ. અહીંયા તમારે હાથે સમજવાનું હોય. અને અમારે જો દારૂ પીવો હોય તો આ કેદુનું ચાલુ ન થઈ જાય. અહીંયા તો જોઈએ એટલો દારૂ મળે, નાકે નાકે આમ તમે ત્રણ ત્રણ ચાર ચાર દુકાનો છે. પીવું હોય તો ન પી લેવી. ને તમે એમ કહો કે દારૂ પીવા ગયા છે, તમે કહો તમે પીવી, એવું થોડા છે. એવી અમારે પીવું હોય તો હાથે પી લેવી. એટલે તમે એમ કહો છો કે આ ત્યાં ગયા છે એટલે બધા દારૂ પીવા ગયા હોય, બધા એવા ન હોય ભાઈ. દારૂ પીવું હોય ને તો અહીંયા કોઈ તમને સામું ન જોવે, તમને કોઈ કહે નહીં. ત્યાં તો તમે કોઈક પીને ગયા હોય ને ઘરે તો બધા સમજાવે. અહીંયા એવી સિસ્ટમ નથી, એટલે અહીંયા હાથે સમજવું પડે. નકર તો આ પીવું હોય તો કીધું ન ચાલુ થઈ ગયો. અહીંયા ક્યાં કોઈ પૂછવા વાળું છે કે ભાઈ હું કરશો ને ક્યારે આવ્યો ઘરે ને ક્યારે ગયો? અહીંયા એ સિસ્ટમ જ નથી, કોઈ પૂછવા વાળું જ નથી. એ બધું તમારે હાથે સમજવાનું, કેટલા વાગે ઘરે જ નીકળવું ને ક્યાં જવું ને દારૂ પીવો ગાંજો પીવો હું પીવું એ બધું હાથે સમજવાનું. એટલે અહીંયા એવી કાંઈ સિસ્ટમ નથી ને કોઈ એવું કહેતા નહીં કે દારૂ પીવા હાટું ત્યાં ગયો છું. હું તો દારૂ પીતોય નથી, એટલે કોઈ એમ તો કહેતા જ નહીં કે દારૂ પીવા હાટું ત્યાં ગયો તો એમ. દારૂ પીવો હોય તો ત્યાં ખુલ્લેઆમ મળે જ છે, બધાને ખબર જ છે. અને અહીંયા આવીને ભલામણામાં દારૂ પીવી તો ત્યાં ઘરે બેઠા બેઠા જ ન પીવી, સોફા ઉપર બેઠા બેઠા આ બળ થોડા કરવી. અહીંયા દારૂ પીવા નથી આવ્યા, આવ્યા છે કોઈક એવા હોય બે પાંચ જણા, બાકી બીજા ઝાઝા તો અહીં કોઈ પીતા પીવે એવા છે નહીં. એ પીતા હોય ક્યારેક વીકેન્ડ બીકેન્ડ હોય ત્યારે, પણ અહીં કોઈ સ્પેશિયલ એવી રીતે કોઈ દારૂ પીવા ન આવે ભાઈ, તો ઘણું બધું વેચવું પડે. એટલે એવું કોઈ કહેતા નહીં, બરાબર.